હેલો, નમસ્કાર, હું છું તમારી સાથે ધરા. આજે આપણે ડિજિટલ પ્લેટફોર્મ પર વાત કરીશું કે ઘરમાં મંદિરનું કેટલું મહત્વ છે અને મંદિર કઈ રીતે રાખવું જોઈએ. તો ઘરનું સૌથી શુદ્ધ અને પવિત્ર સ્થાન પૂજા સ્થળ એટલે કે મંદિર છે. મંદિરમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે. તેની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે, પરિવારમાં સુખ સમૃદ્ધિનો સંચાર થાય છે. તેથી vastu અનુસાર મંદિરને ઘરમાં સૌથી મહત્વપૂર્ણ સ્થાનમાંથી એક રાખવું પડે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરના પૂજા સ્થળ સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી પૂજાનું ફળ જલ્દી પ્રાપ્ત થઈ શકે છે. ઘરના મંદિરમાં vastu મુજબ દસ વાતોનું ખાસ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. જેમાં પહેલી વાત છે, મંદિરનો દરવાજો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પૂજા કરતી વખતે વ્યક્તિનું મોઢું પશ્ચિમ દિશા તરફ હોવું જોઈએ. તેથી મંદિરનો દરવાજો પૂર્વ દિશામાં જરૂરથી રાખવો. પૂર્વ દિશા તરફ મોઢું કરીને બેસવાથી શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. બીજું છે, મંદિરમાં સવાર અને સાંજ પૂજા કરવી. પૂજામાં ઘંટડી અવશ્ય વગાડવી. પૂજા પછી ઘરમાં બધા જ રૂમમાં ઘંટડી વગાડવી. આવું કરવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને લક્ષ્મીનો વાસ થાય છે. ત્રીજું છે, ઘરમાં એવા સ્થાન પર મંદિર બનાવવું જોઈએ જ્યાં સૂરજની રોશની સરળતાથી પહોંચી શકે. જે ઘરમાં સૂર્યના કિરણો અને શુદ્ધ હવાનું આગમન થાય છે એ ઘરમાંથી ગ્રહદોષ દૂર થાય છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક થાય છે. મંદિરની આસપાસ બાથરૂમ ન હોવું જોઈએ. જો ઘરના મંદિરની આસપાસ બાથરૂમ હોય તો તે અશુભ માનવામાં આવે છે. પાંચમું છે, ઘરના મંદિરમાં મોટી મૂર્તિઓ રાખવી જોઈએ નહીં. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ યોગ્ય નથી. મોટી મૂર્તિઓ મોટા મંદિરમાં જ શોભે છે. તો છઠ્ઠું છે, ઘરના મંદિરમાં ચામડાની વસ્તુ કે પૂર્વજોના કોઈ ફોટાઓ મૂકવા જોઈએ નહીં. પૂર્વજોના ફોટા માટે દક્ષિણ દિશા શુભ માનવામાં આવે છે. મંદિરમાં પૂજા સંબંધિત વસ્તુઓ જ રાખવી જોઈએ. સાતમું છે, મંદિરમાં ખંડિત મૂર્તિ ન રાખવી જોઈએ. ખંડિત મૂર્તિ રાખવી અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ખંડિત વસ્તુઓની મૂર્તિ રાખવી વર્જિત છે. જે મૂર્તિ ખંડિત થઈ જાય તેને નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. આઠમું છે, શાસ્ત્ર મુજબ રોજ અથવા તો અઠવાડિયામાં એકવાર ઘરના મંદિરમાં અને ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. ગૌમૂત્રથી ઘરનું વાતાવરણ પવિત્ર થાય છે અને ગૌમૂત્રની ગંધથી કીટાણુઓ પણ નષ્ટ થઈ જાય છે. નવમું છે, રાત્રે સૂતા પહેલા ભગવાનના મંદિરને પડદાથી ઢાંકી દેવું જોઈએ. જે રીતે આપણને સૂતી વખતે ડિસ્ટર્બન્સ પસંદ નથી, એ જ રીતે ભગવાનને પણ ડિસ્ટર્બ કર્યા વગર શયન કરવા માટે ઘરના મંદિરને રોજ રાત્રે પડદાથી ઢાંકી દેવું જોઈએ. દસમું છે, ભગવાનની પૂજા પછી તેમને નૈવેદ્ય જરૂરથી ધરાવવા જોઈએ. જે રીતે આપણે રોજ જે ભૂખ્યા રહી શકતા નથી, તેમ ઈશ્વરને પણ ક્યારેય ભૂખ્યા ન રાખવા જોઈએ. કહેવાય છે કે ભગવાનને ભોગ લગાવવા કંઈ ન મળે તો પાણીમાં તમે તુલસી પત્ર નાખશો તો પણ ભગવાન ખુશ થઈ જાય છે. તો આવી જ કેટલીક વિશેષ વાતો સાથે ફરી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.